Breaking News મળી રહ્યા છે. નીટ પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો સૌથી મોટો નિર્ણય. ગ્રેસિંગ મેળવનારા તમામ વિદ્યાર્થીઓને ફરીથી આપવી પડશે પરીક્ષા. પંદરસો ત્રેસઠ એવા વિદ્યાર્થીઓ છે જેઓએ ગ્રેસિંગ મેળવ્યા હતા, જેઓએ હવે ફરીથી પરીક્ષા આપવાની રહેશે. પંદરસો ત્રેસઠમાંથી જે ફરીથી પરીક્ષા નહીં આપે તેને ગ્રેસ માર્ક નહીં મળી શકે. આવા વિદ્યાર્થીઓ માટે ગ્રેસ માર્ક વિના નવું સ્કોરકાર્ડ જાહેર કરાશે. સુપ્રીમ કોર્ટે કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો કર્યો છે ઇનકાર. ત્રેવીસ જૂને ફરીથી પરીક્ષા લેવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો નીટ પરીક્ષા મુદ્દે સૌથી મોટા સમાચાર. નીટ પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો સૌથી મોટો નિર્ણય. ત્રેવીસ જૂને ફરીથી પરીક્ષા લેવાનો આદેશ અપાયો છે. ગ્રેસિંગ મેળવનારા તમામ વિદ્યાર્થીઓને ફરીથી આપવી પડશે પરીક્ષા. તો પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવી પડશે. સુપ્રીમ કોર્ટે કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો છે. ત્રેવીસ જૂને ફરીથી પરીક્ષા લેવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. તો મારી સાથે નીટના કાઉન્સેલર જોડાયા છે પંકજ પટેલ. પંકજભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવાની રહેશે. જેઓને ગ્રેસિંગ મળ્યા છે તે તમામે હવે ફરી પરીક્ષા આપવી પડશે. આ મુદ્દે કયા પ્રકારનું હવે આયોજન રહેશે?
સ્પેશિયલ આ છોકરાઓ માટે ફરીથી રીનીટ લેવાશે એવો સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, તો એનાથી જે મેરિટ છે અને ગ્રેસિંગ જે અપાયેલું હતું ને એમાં જે મેરિટમાં છોકરાઓને જે ફાયદો થાય એ થઈ શકે છે.
બિલકુલથી પંકજભાઈ, આમાં
રેન્કિંગ જે છે રેન્કિંગમાં ફાયદો થઈ શકે.
બિલકુલ, આમાં હવે ફરીવાર પરીક્ષા આપવી પડશે તો જેમાં ખર્ચો થશે તે મુદ્દે કઈ રીતનું રહેશે?
હલો,
પંકજભાઈ, વિદ્યાર્થીઓને ફાયદો કેટલો રહેશે અને સાથે જ ફરી એકવાર પરીક્ષા આપવી પડે તો ખર્ચ પણ વધી જાય?
ખર્ચમાં તો એનટીએ જે છે એનટીએની સ્વીકારેલું છે, એટલે એને ખર્ચમાં તો બહુ વધારે ઇફેક્ટ ના આવે, પણ છોકરાઓના ફાયદા માટે ખર્ચ થતો હોય તો એ કરવો જોઈએ.
જી બિલકુલથી આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરવા માટે. તો ગ્રેસિંગ મેળવનારા તમામ વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપવી પડશે. સુપ્રીમ કોર્ટે કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો છે. પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો સૌથી મોટો આ નિર્ણય. પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓ એવા છે જેમને ફરીથી પરીક્ષા આપવાની રહેશે.
તો નીટ પરીક્ષા મામલે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તો આ તમામ વિદ્યાર્થીઓ માટે આ એક ખબર જે તેઓએ જાણી લેવાની ખૂબ જરૂર છે. નીટ પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય છે કે જેઓને પણ ગ્રેસિંગ મળ્યા હશે તેમને ફરીથી પરીક્ષા આપવાની રહેશે. તો આગળ વાત કરીએ.